સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીઓનો દલાલ મારફત સંપર્ક કરીને કાપડનો માલ લઈને નાણા નહીં ચૂકવીને ઉઠામણો કરનાર આરોપીને પકડી પાડતી સારોલી પોલીસ સુરચેન ના વેપારીઓ સાથે દલાલ મારફતે ઓળખાણ કરીને મોટો પાએ કાપડનો માલ ખરીદ્યા પછી બજારમાં સસ્તા ભાવે રોકડમાં વેચી નાખીને વિવર્સોને તેના માલનું પેમેન્ટ નહીં આપીને રાતોરાત દુકાનને તાળા મારીને ઉઠામણો કરનાર સારોલીની શ્રી કુબેડજીવળ ટેક્સટાઇલ માર્કેટના ચાર વેપારીઓની પોલીસે ધરપકડ કરી છે

વિનોદ જૈન જયેશ નથુરામ જૈન અને મહાવીર શાંતિલાલ મહેતા એ પોતાની પ્રતિષ્ઠિત વેપારી હોવાની ઓળખ આપીને શરૂઆતમાં તેમની પાસેથી ગ્રેપ કાપડનો માલ લીધો હતો અને તેમનું પેમેન્ટ સમયસર ચૂકવી આપીને વિશ્વાસમાં લીધો હતો હનુમાનરામ મારફતે વિનોદે ગત તારીખ સત્યાવીસ જુલાઈથી બે સપ્ટેમ્બર સુધીમાં નવ અને મહાવીર મહેતાએ

હા સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં કાપડનું મોટું માર્કેટ આવેલું છે તો એમાં ઘણા બધા ટેક્સટાઇલના વેપારીઓ કામ કરે છે દલાલો પણ કામ કરે છે તો અમાન્ય સીપી સાહેબની સૂચના અને સેક્ટર સાહેબનું માર્ગદર્શનથી અમારા સારોલી પીઆઈએ માર્કેટમાં સર્વે કર્યો એમને એવી રજૂઆતો મળી કે અહીંયા કેટલાક માણસો છે જે અહીં દલાલ તરીકે અને વેપારી તરીકે દુકાન લીધી છે અને પછી ઉઠમણું કરી અને દુકાન બંધ કરીને ભાગી જવાની ફિરાકમાં છે તો જેથી સારોલી પીઆઈ અને એમની ટીમે એ જે કુબેરજી વર્લ્ડ છે એનો સર્વે કર્યો કે માર્કેટ છે ટેક્સટાઇલ માર્કેટ ત્યાં જઈને સર્વે કર્યો દરેક દુકાનો ચેક કરી કે કોના નામે છે કોણ ભાડે લીધું છે અને ભાડે લીધું છે એ એ પોતે બેસે છે કે બીજો માણસ બેસે છે એનો બધો સર્વે કર્યો ત્યાંના વેપારીઓ સાથે મિટિંગ કરી અને એમને સૂચનાઓ પણ આપી નોટિસ પણ આપી કે તમારે ભાડા કરારથી લઈને એને જે પણ પોલીસને જાણ કરવા સુધીની તમામ પ્રક્રિયા છે એને તમારે અનુસરવાની છે અને તમારા ધ્યાન પર કોઈ હોય તો તમે અમને ફરિયાદ કરી શકો છો તો સારોલી પીઆઈ નો અમારા આ જે ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા એમને સંપર્ક કર્યો કે એમની સાથે 15 લાખ 38 હજાર જેટલું ચીટિંગ થયું છે અને એમાં ચાર જણા છે એમાં સૌથી પહેલા જે દલાલ છે એનું નામ છે હનુમાનરામ ગંગારામજી ચૌધરી જે મૂળ રાજસ્થાનનો છે અને સારોલીમાં રહે છે અને એને કાકાના નામથી ઓળખે છે બીજો જે વેપારી છે તો એ દલાલ એને જુલાઈ મહિનામાં મળ્યો અને એવી વાત કરી કે તમે મારી સાથે વેપાર કરશો તો હું તમને બહુ મોટી કમાણી કરાવીશ અને શરૂઆત અને પછી આ જે દલાલ હનુમાન રામ છે એને કનક ક્રિએશન ના કરીને વિનોદ કુમાર જૈન છે એની ઓળખાણ કરાવડાઈ કે તમે આ ભાઈને માલ આપો તો આ જે અમારો ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા એને વેપારીને પહેલા એક લાખ પંચાણું હજારનો માલ આપ્યો તો આ વિનોદ રાવે પહેલા એનું પેમેન્ટ કરી દીધું એટલે આ વેપારીને ભરોસો બેઠો એના પછી એને ફરી વખત બીજો વધારાનો માલ મંગાવ્યો અને પછી એ માલ મંગાવ્યા પછી આ દલાલ જે છે એને પાછું બીજા વેપારીની ઓળખાણ કરાવી એનું નામ છે મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત સિલ્ક અરિહંત સિલ્ક ના નામથી પણ એની કુબેરજી વર્લ્ડ માં દુકાન છે તો એની ઓળખાણ કરે કે તમે એને પણ માલ આપો તો એને કઈક છ થી સાડા છ લાખ નો માલ એ વેપારીને પણ આપ્યો અને ત્રીજો આ ત્રણ આરોપી જે થયા કે એક હનુમાન ગંગારામજી ચૌધરી પછી કનક ક્રિએશન ના વિનોદભાઈ વિનોદ જૈન મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત સિલ્ક અને ચોથો જે માણસ છે મુનિમ કે જે જય એનું નામ છે જયેશ નાથુલાલ જૈન જે કનક ક્રિએશન છે એનો સમગ્ર વહીવટ કરતા છે તો એ મેઇન માસ્ટર માઇન્ડ એ છે કે જે છે વેપારીઓનો કોન્ટેક્ટ કરતો માલ મંગાવતો અને એકાઉન્ટ પણ એ જ સંભાળતો અને જે આ બીજા નંબરનો આરોપી છે વિનોદ કુમાર જૈન એને પોતાને ખબર હતી કે આ લોકો ઉઠાવણું કરવા માટે થઈને વેપારીઓને ચૂનો લગાડવા માટે થઈને આ દુકાન રાખી છે જાણતો હોવા છતાં એને પૈસાની જરૂર હતી પૈસાની લાલચમાં એને પોતાની દુકાન અને પોતાનો જીએસટી નંબર એને વાપરવા માટે આપ્યો